હાલો, વરિષ્ઠ પત્રકાર ગોપીબેન ગાંગર અને એક ભાજપના ભાઈ વક્તા હતા. એની ડિબેટમાં ગોપીબેન એને પ્રશ્ન પૂછતા હતા કે ભાઈ, તમારું પેકેજ ક્યાં અટક્યું છે? જે રાહત પેકેજ છે ક્યાં અટક્યું છે? એટલા બધા દિવસ નીકળી ગયા, કરશું કરશું આમ વાતો કરતાં કરતાં એટલા બધા દિવસ નીકળી ગયા, તો તમારું પેકેજ અટક્યું ક્યાં? એનો જવાબ એ ભાઈ પાસે નહોતો અને આપ્યો નહીં. બીજું જ વાતો કરી એની, અમે આમ ચેકડેમ બાંધ્યા ને અમે આમ કર્યું ઢીકણું કર્યું. ભાઈ, તમે કાંઈ બાંધ્યું નથી. એ કેશુબાપાને દુવા દ્યો, કેશુભાઈ પટેલને. એ કારણ કે કિસાન લક્ષી માણસ હતો, કિસાનનો સાથી માણસ હતો કેશુભાઈ પટેલ. એને દુવા દઈએ ખેડૂ. અને 60 સાલીના ચેકડેમ બંધાણા, ઓલા ચેકડેમ બંધાણા, તળાવ બંધાણા, એ બધું કેશુબાપાએ કરવું અને કેશુબાપા કરતા ગયા. અને જહ ખાટો તમે, આ જહ તમે ખાટો છો, એ કરતા ગયા કેશુબાપા ગુજરાતમાં. તમારી કોઈ હેસિયત નથી, નવી તરાવડી તમે એક નથી કરી શક્યા. અને તમે બોરી બંધ કર્યા હતા કેવાના ધૂળના ઠેલા ભરીને, એ 6-6 મહિનામાં હળી ગયા ને એ ધૂળના ઠેલા ક્યાં ગયા ને કરોડો રૂપિયા પાણીમાં વયા ગયા. તમે એવા કામ કર્યા મિત્રો, તમે સારા કામ નથી કર્યા. આ તો તમારી સત્તા છે એટલે તમે મન ફાવે એમ કરો છો, પણ તમે દેવાના કંઈ નથી. અને 25,000 હેક્ટરે 25,000 તમે કદાચ બહાર પાડો એવી લોકવાયકા નીકળી, હજી તમે નક્કી નથી કર્યું. એવો નિયમ છે, ધારાધોરણ બનાવ્યો હતો એવો કાયદો કે ભાઈ આપત્તિ વખતે ખેડૂતને કંઈ નુકસાની આવે તો હેક્ટરે 25,000 આપવા પેકેજમાં, તો એવું અગાઉથી જ નક્કી કરેલ છે. તો આજ તો ભાવ વધારો બધો થઈ ગયો ને ભાઈ, અને તમે એ 25,000 આપો ને તો એટલા તો એક એક ખેડૂએ કાગળ લીધા ભાઈ, ઢાંકવા માટે કાગળ લીધા તોય પલળી ગયું, એ ઉડાડી નાખ્યા કાગળની પવઈની. અને ખિસ્સામાં અમુકના ખેડૂતના ખિસ્સામાં પૈસા નહોતા ભાઈ એ કાગળ લેવાના. વાતું શેની કરો તમે, નાખી દેવાની. અમે આમ કર્યું, ઢીકણું કર્યું, પૂછણું કર્યું, ખેડૂતને બધી ખબર છે તમે શું કર્યું. તાલારા બાજુ ઓલી કેરી ખેરી નાખી હતી, એ પૈસા હજી તમે નથી સ્વીકાર, તમે દેવાના શું છો ખેડૂતને ભાઈ? તમે કંઈ ખેડૂતને દેવાના નથી. એ પૈસા હજી બાકી પડ્યા. કોઈને દીધા 10,000, 5,000, 5 લાખની નુકસાની હતી એને 10,000 તમે દીધા. તું હું તમે દઈ દઈને દો ભાઈ ખેડૂતને, તમે દેવાના નથી, તમારા ખિસ્સા ભરવાના છો તમે. તમારો પગાર અને તમારી ગ્રાન્ટ તો તરત આવી જાય, એ તો તમે તરત ઉપાડ લેવો. અહીંયા કેમ તમને વાર નથી લાગતી ભાઈ? એટલે તમે વાતો કરવામાં તમારી પાસે કંઈ જવાબ નથી અટાણે. અને તમે એ રહેવા દ્યો, ખેડૂતને બધી ખબર છે હું તમે કરો છો, ખેડૂત માટે કંઈ કર્યું નથી. એટલે એમએસપીમાં તમે અટાણે જ કહો ને કે 600થી 700 રૂપિયા આવે છે ને અમે 1400, 1450, 1452 રૂપિયા ભાવ રાખ્યો. તમે 52 રૂપિયા, 1452 રૂપિયા ભાવ રાખ્યો ને, અને વેપારીને છૂટ દીધી કે મન પડે એમ કાપજો. હે, ત્યાં બંધન નથી, તમે નથી કરી શકતા કે ભાઈ આ તમે 1200 1300થી માંડવી નીચે માગતા નહીં હો ભાઈ વેપારીને.
હે, તેલ સસ્તું વેચો તમે અને અમારા તેલમાં ભેળસેળની કેમ છૂટ આપો છો ભાઈ તમે? અમારા સિંગ તેલમાં મિલરોને ભેળસેળની છૂટ કેમ આપો? એ બંધ કરી દો, એ બંધ કરવું જ જોઈએ. બીજા તેલ તમે ભેળવી અને સિંગ તેલને સસ્તું વેચો છો અને સિટીવાળાઓને સમજી લેજો, આ તમને પામ તેલ ઠોકે છે 50% માંડવીમાં. એની મનાઈ કરવા માટે તમે અમને સાથ આપો કિસાનોને, તો તમે સિંગ તેલ સસ્તું સારામાં સારું, તમારે પૈસા દેવા છે પણ સારો માલ જોઈએ, સારો માલ નથી મળતો તમને પૈસા દેતા. કારણ કે આ મેલી સરકારે છૂટછાટ આપી કે એમાં પામ ભેરવો, સરસવનું ભેરવો, ગમે એ ભેરવી દો અને ભેરવીની સિંગ તેલ સસ્તું વેચો. એટલે આવું કરો છો તમે ભાઈ, અને એના પ્રૂફ સાથે પુરાવા છે. તમે સિંગ તેલ ચોખ્ખું નથી વેચતા મિલરો. અને મિલરો અટાણે એમએફસીમાં તમે બંધારણ કરો કે ભાઈ 1200 કે પહેલો ભાવ નબળી માંડવીનો 1000 રૂપિયા, મધ્યમ માંડવીનો 1200 રૂપિયા અને હાઈ ક્વોલિટીના 1400 રૂપિયા. એથી નીચે માંડવી માગી ન હકવો જોઈએ વેપારી. તો તમે કિસાનોને સાથે ઊભા કહેવાઓ, નકર કિસાનોને સાથે ઊભા જ નથી તમે અને ઊભવાનાય નથી. તમે કંઈ કામ કર્યું નથી ને કરવાનાય નથી. પેકેજ બેકેજ તમે પાડ્યો આમ ના બટકું આપે એટલું બટકું જ દેવાના છો તમે. તમારા ખિસ્સા ભરવામાં નવરાત નથી તમને. અને તમારી માના હમ ખાવ જો તમે ખિસ્સા ના ભરતા હો તો. તમારી છાતીમાં ઢીકો મારીને હમ ખાવ તમે, જે ઈષ્ટદેવને માનતા હોય એના હમ ખાઈને વાતું કરો, ખોટી નાખી દેવાની આવી વાતું કરીને. મિત્રો, તમે કંઈ દેવાના નથી, તમારી પાસે જવાબ નથી, જવાબ દેવાનું ઠેકાણું નથી, કારણ કે ફીફા પડે તમને અટાણે. જો નહીં આપો તો હામી ચૂંટણી આવે છે અને વધારે દેહો તો તમારાથી પૂર્વે નથી થાય એમ. હે, વધારે દેવું પડે તો તમારાથી પૂર્વે, તો તમારા ખિસ્સા અધૂરા રહી જાય. અને તમે આ બધા ગોટાળા કરો છો, એ તમારે કટકી ક્યાંથી કરવી ને એ બધી સિન્ડિકેટ ગોતો છો તમે. તમારે એમએસપીમાં ટેકાના ભાવે માંડવી લેવી, એમાં કટકી ક્યાંથી કરવી, ક્યાંથી આપણે પૈસા મળે, એવી સિન્ડિકેટ ગોતવા માટે તમે આ ફીફા કાઢો છો. તમારી પાસે કોઈ સંપટ જવાબ નથી કે આમથી આમ જ કરવું છે આપણે અને આમ કરવું જોઈએ ને આમ ખેડૂ બચી શકે, એવો તમારી પાસે કોઈ સંપટ જવાબ છે નહીં. મિત્રો, આ તમારી વાત છે. જય જવાન જય કિસાન. તમે અને દેવાના નથી. મિત્રો, આ વિડીયો જેટલો શેર થાય એટલો શેર કરજો, જેટલો સબસ્ક્રાઈબ થાય એટલો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, જેથી કરીને બીજાને ખબર પડે. અને ખેડૂભાઈ, તમે બોલો કંઈક અને કંઈક એની પાસેથી માગણી કરો, નકર તમે મરી જવાના છો, મરી જવાના છો જ. તાકાત છે ખેડૂ પાસે, તાકાત. મિત્રો, તમે કંઈક માગણી કરો, માગણી કરો.